જય વડવાળા મિત્રો, આપણા નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જો આજે એક ઓર્ડર આવ્યો હતો, હાંજી જામજોધપુર આવ્યો હતો. જા હે મોબાઈલ સ્ટિક આપણે મૂક્યું હતું બ્લેક કલરમાં. અટાણે આપણે ખોલીએ, આ રીતે આમ આવે પેકિંગ કરેલ. જો અહીંથી જ આમ ઢીલું થઈ જાય, જ્યાં અહીંયા નટ હોય આમાં થઈ ગયું. અહીંથી આમ એટલું થાય ને આમ થાય. જ્યાં આપણે અહીં ટાઈટ કરી દઈએ, પછી અહીંયા બટન આવે, જ્યાં રહ્યું અહીં બટન છે ચાલુ બંધ કરવાનું. એવડું લાંબુ થાય અને અહીંયા ત્રણ સ્ટેન્ડ આવે, જ્યાં આમ ઊભું રહી જાય. પછી આમ ફિટ થઈ જાય ને આ સાપ નીકળી જાય. જ્યાં જ્યાં રહ્યા સાપ, આપણે ગમે ત્યાં સેટો રાખીને ફોટો પાડવો હોય ને તો સાપ દબાવી દેવાની. આપણે સાપ પાછી ફિટ કરી દઈએ. એક તો ઘડીક.